દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ ભક્તિ વાસ્તુમાં. મિત્રો, હિન્દીમાં શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને ગુજરાતમાં ટૂંક સમયમાં આવી રહ્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રાવણને લઈને ભગવાન શિવની એવી રહસ્યમય કથા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેનાથી ઘણા લોકો અજાણ છે. ભગવાન શિવ, જેમને આદિદેવ, મહાદેવ, ભોલેનાથ, નીલકંઠ, રુદ્ર, શંકર, ભૂતનાથ, પશુપતિ અને અસંખ્ય નામોથી ઓળખવામાં આવે છે, તે હિન્દુ ધર્મના સૌથી રહસ્યમય અને પૂજનીય દેવતાઓમાંના એક છે. શિવની કથાઓ વેદ, ઉપનિષદ, પુરાણો અને અન્ય ધાર્મિક ગ્રંથોમાં વિસ્તૃત રીતે વર્ણવાયેલી છે. આ કથા શિવના રહસ્યોને માહિતીગાર કરશે અને તેમની દિવ્ય શક્તિની ઝાંખી કરાવશે. પરંતુ મિત્રો, ભગવાન શિવની આ અદ્ભુત જાણકારી જાણતા પહેલા અમારી તમને એક વિનંતી છે કે જો ચેનલ પર તમે પહેલીવાર આવ્યા છે તો તેને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો. એક. શિવ આદિદેવ અને અનંત છે. મિત્રો, શાસ્ત્રો મુજબ શિવ એટલે અનંત, અનાદિ અને અજન્મા. હિન્દુ ધર્મના ત્રિમૂર્તિ બ્રહ્મા સૃષ્ટિકર્તા, વિષ્ણુ પાલનકર્તા અને મહેશ સંહારક માં શિવ સંહારનું પ્રતીક છે. પરંતુ શિવનું સ્વરૂપ ફક્ત સંહાર સુધી મર્યાદિત નથી, તેઓ નવી સૃષ્ટિનો માર્ગ પણ બનાવે છે. શિવપુરાણ અનુસાર શિવ સ્વયંભૂ છે, એટલે કે તેમનો જન્મ કોઈએ નથી કર્યો. તેઓ બ્રહ્માંડની શરૂઆત પહેલાથી વિદ્યમાન છે. શિવનું સ્વરૂપ એક રહસ્યમય પરમતત્વ છે, જે બંને સાકાર અને નિરાકાર રૂપે અસ્તિત્વ ધરાવે છે. એક તરફ તેઓ કૈલાસ પર્વત પર ધ્યાનમગ્ન યોગી છે, જે નિર્ગુણ અને નિરાકાર રૂપે બ્રહ્માંડની ચેતનાનું પ્રતીક છે. બીજી તરફ પાર્વતી, ગણેશ અને કાર્તિકેય સાથે ગૃહસ્થ રૂપે તેઓ પરિવારનું પ્રતીક છે. આ દ્વૈતતા શિવના રહસ્યનું પ્રથમ પાસું છે. શિવનું શિવલિંગ સ્વરૂપ બ્રહ્માંડનું પ્રતિનિધિત્વ કરે છે. લિંગ પુરાણમાં વર્ણવ્યું છે કે શિવલિંગનો આદિ અને અંત શોધવા માટે બ્રહ્મા અને વિષ્ણુએ પ્રયાસ કર્યો, પરંતુ બંને નિષ્ફળ ગયા. બ્રહ્માએ આકાશમાં ઉડીને લિંગનો ઉપરનો અંત શોધવાનો પ્રયાસ કર્યો, જ્યારે વિષ્ણુએ વરાહરૂપે પાતાળમાં જઈને નીચેનો અંત શોધવાનો પ્રયાસ કર્યો. આ ઘટનાએ શિવની અનંતતા અને રહસ્યમયતાને સ્થાપિત કરી. શિવલિંગ એ શિવની નિરાકાર શક્તિનું પ્રતીક છે, જે બ્રહ્માંડની ઊર્જા અને ચેતનાને રજૂ કરે છે. શિવનું નામ શિવ એટલે મંગલમય અથવા કલ્યાણકારી. તેમનો સંહાર નવી સૃષ્ટિ માટેનો માર્ગ બનાવે છે.
શિવના અનેક નામો, જેમ કે નટરાજ, પશુપતિ, મહાકાલ, તેમના વિવિધ ગુણો અને સ્વરૂપોને દર્શાવે છે. ઉદાહરણ તરીકે, નટરાજ શિવના તાંડવ નૃત્ય દ્વારા બ્રહ્માંડના સંહાર અને સૃષ્ટિનું પ્રતીક છે, જ્યારે પશુપતિ શિવને સર્વ પ્રાણીઓના રક્ષક તરીકે દર્શાવે છે. મિત્રો, આગળ શિવની રહસ્યમય લીલાઓ વિશે વાત કરીએ તો શિવની લીલાઓ હિન્દુ પૌરાણિક ગ્રંથોમાં વિસ્તૃત રીતે વર્ણવાયેલી છે, જે તેમની શક્તિ, નિઃસ્વાર્થ ભાવ અને ભક્તો પ્રત્યેના પ્રેમને વ્યક્ત કરે છે. અહીં શિવની કેટલીક મુખ્ય લીલાઓનું વિગતવાર વર્ણન કરીશું. મિત્રો, સમુદ્ર મંથન અને નીલકંઠ. શિવપુરાણ અને ભાગવત પુરાણમાં વર્ણવેલી સમુદ્ર મંથનની કથા શિવની રહસ્યમય શક્તિનું એક અદ્ભુત ઉદાહરણ છે. દેવતાઓ અને દાનવો અમૃત મેળવવા માટે સમુદ્રનું મંથન કરવા એકઠા થયા. મંદરાચલ પર્વતને મથણી તરીકે અને વાસુકી નાગને દોરડા તરીકે ઉપયોગ કરવામાં આવ્યો. ભગવાન વિષ્ણુએ કૂર્મ, કાચબા રૂપે પર્વતને સ્થિર રાખ્યો. પરંતુ મંથન દરમિયાન અમૃત પહેલા હલાહલ નામનું ભયંકર વિષ બહાર આવ્યું, જે બ્રહ્માંડને નષ્ટ કરવાની શક્તિ ધરાવતું હતું. દેવતાઓ અને દાનવો ભયભીત થઈ ગયા અને શિવની શરણે ગયા. શિવે બ્રહ્માંડના કલ્યાણ માટે આ વિષને પોતાના કંઠમાં ધારણ કર્યું. પાર્વતીએ વિષને શિવના ગળામાં જ રોકી દીધું, જેથી તે શરીરમાં ફેલાય નહીં. આનાથી શિવનું ગળું નીલું થઈ ગયું અને તેઓ નીલકંઠ તરીકે ઓળખાયા. આ લીલા શિવની નિઃસ્વાર્થ ભાવના અને બ્રહ્માંડના રક્ષક તરીકેની ભૂમિકાને દર્શાવે છે. આ ઘટના શિવના રહસ્યનો એક ભાગ છે, કારણ કે તે દર્શાવે છે કે શિવ પોતાના ભક્તો અને સૃષ્ટિના રક્ષણ માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. બે. ત્રિપુરાસુરનો સંહાર. ત્રિપુરાસુરનો સંહાર શિવની રુદ્ર શક્તિનું એક શક્તિશાળી ઉદાહરણ છે. ત્રિપુરાસુર, તારકાક્ષ, કમલાક્ષ અને વિદ્યુન્માલી નામના ત્રણ દાનવોએ બ્રહ્માજી પાસેથી વરદાન મેળવીને સોના, ચાંદી અને લોખંડના ત્રણ અભેદ્ય નગરો બનાવ્યા. આ નગરો એટલા શક્તિશાળી હતા કે દેવતાઓ તેમનો નાશ કરવામાં અસમર્થ હતા. શિવે પોતાના રુદ્રરૂપે પૃથ્વીને રથ, ચંદ્ર સૂર્યને પૈડા, બ્રહ્માને સારથી અને વિષ્ણુના બાણથી ત્રિપુરનો નાશ કર્યો. આ લીલા શિવની વિનાશક શક્તિ અને ધર્મની પુનઃસ્થાપનાનું પ્રતીક છે. આ ઘટના શિવના રહસ્યનું એક પાસું દર્શાવે છે. તેમનો સંહાર ન્યાય અને ધર્મની સ્થાપના માટે છે. ત્રણ. દક્ષ યજ્ઞ અને સતીનું બલિદાન. શિવપુરાણમાં વર્ણવેલી દક્ષ યજ્ઞની કથા શિવના રુદ્ર અને પ્રેમાળ સ્વરૂપને ઉજાગર કરે છે.
દક્ષ, જે શિવના સસરા હતા, એક મહાન યજ્ઞનું આયોજન કર્યું, પરંતુ શિવ અને સતીને આમંત્રણ ન આપ્યું. સતીએ પોતાના પિતાના યજ્ઞમાં જવાનો નિર્ણય કર્યો, પરંતુ દક્ષે શિવનું અપમાન કર્યું. આનાથી દુઃખી થઈને સતીએ યોગાગ્નિ દ્વારા પોતાનો દેહ ત્યાગ કર્યો. આ સમાચારથી શિવ ક્રોધિત થયા. તેમણે પોતાના ગણોમાંથી વીરભદ્ર અને ભદ્રકાળીને મોકલીને દક્ષના યજ્ઞનો નાશ કરાવ્યો અને દક્ષનો વધ કર્યો. આ ઘટના શિવના પ્રેમ અને ન્યાયની ભાવનાને દર્શાવે છે. સતીના દેહને લઈને શિવે બ્રહ્માંડમાં તાંડવ નૃત્ય કર્યું, જે બ્રહ્માંડના સંહારનું પ્રતીક હતું. વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી સતીના દેહને ખંડિત કર્યો, જેના ટુકડા પૃથ્વી પર એકાવન શક્તિપીઠો તરીકે સ્થાપિત થયા. આ લીલા શિવના રહસ્યમય સ્વરૂપનું એક ગહન પાસું છે, જે દર્શાવે છે કે શિવનો ક્રોધ અને પ્રેમ બંને બ્રહ્માંડના સંતુલન માટે જરૂરી છે. મિત્રો, શિવ અને પાર્વતી અર્ધનારીશ્વર શિવની રહસ્યમય કથામાં પાર્વતીનું સ્થાન અનન્ય છે. પાર્વતી, જે સતીનું પુનર્જન્મ સ્વરૂપ છે, શિવની અર્ધાંગિની છે. શિવપુરાણમાં વર્ણવ્યું છે કે સતીના દેહત્યાગ પછી પાર્વતીએ હિમાલયની પુત્રી તરીકે જન્મ લીધો. તેમણે શિવને પ્રાપ્ત કરવા માટે ઘોર તપસ્યા કરી. પાર્વતીની તપસ્યા એક રહસ્યમય અને આધ્યાત્મિક ઘટના હતી. તેમણે વર્ષો સુધી નિરાહાર અને નિર્જળ રહીને શિવનું ધ્યાન કર્યું. શિવે પાર્વતીની નિષ્ઠાની કસોટી લેવા માટે એક સાધુનું રૂપ ધારણ કરીને તેમની સામે પોતાનું અપમાન કર્યું. પરંતુ પાર્વતીની ભક્તિ અડગ રહી અને અંતે શિવે તેમને પોતાની પત્ની તરીકે સ્વીકાર્યા. શિવપાર્વતીનું મિલન બ્રહ્માંડની પુરુષ પ્રકૃતિ શક્તિનું પ્રતીક છે. તેમનું અર્ધનારીશ્વર સ્વરૂપ, જેમાં અડધું શરીર શિવનું અને અડધું પાર્વતીનું છે, આ દર્શાવે છે કે શિવ અને શક્તિ એકબીજા વિના અધૂરા છે. આ સ્વરૂપ શિવના રહસ્યનું એક મહત્વનું પાસું છે, કારણ કે તે બ્રહ્માંડના સંતુલન અને શક્તિચેતનાના સંયોજનને રજૂ કરે છે. શિવ અને પાર્વતીના સંબંધમાં પ્રેમ, ભક્તિ અને આધ્યાત્મિકતાનું સુંદર સંયોજન જોવા મળે છે. તેમના પુત્રો ગણેશ અને કાર્તિકેય જ્ઞાન અને શક્તિના પ્રતીક છે. શિવપાર્વતીનું ગૃહસ્થ જીવન દર્શાવે છે કે શિવ એક આદર્શ પતિ અને પિતા પણ છે, જે ગૃહસ્થાશ્રમના મહત્વને રજૂ કરે છે. મિત્રો, આગળ શિવના ભક્તો અને તેમની ભક્તિ. શિવની ભક્તિનું રહસ્ય એ છે કે તેઓ ભોલેનાથ છે, સરળતાથી પ્રસન્ન થનારા. શિવના ભક્તોમાં દેવતાઓ, ઋષિમુનિઓ, માનવો અને દાનવો પણ સામેલ છે.
શિવની ભક્તિમાં બેલપતર, દૂધ, ભસ્મ અને રુદ્રાક્ષનું વિશેષ મહત્વ છે. હવે મિત્રો, શિવના કેટલાક પ્રમુખ ભક્તોની કથાઓની વાત કરીએ. એક, રાવણની ભક્તિ. રાવણ, જે રામાયણનો ખલનાયક હતો, શિવનો પરમ ભક્ત હતો. તેણે શિવ તાંડવ સ્તોત્રની રચના કરી, જે શિવની શક્તિ અને રુદ્ર રૂપનું વર્ણન કરે છે. એકવાર રાવણે કૈલાસ પર્વતને ઉઠાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ શિવે પોતાના અંગૂઠાથી પર્વતને દબાવી દીધો અને રાવણનો હાથ દબાઈ ગયો. રાવણે શિવની સ્તુતિ કરી અને શિવે તેને મુક્ત કરીને વરદાન આપ્યું. આ દર્શાવે છે કે શિવ ભક્તના ગુણદોષ નથી જોતા, પરંતુ તેમની ભક્તિની નિષ્ઠાને મહત્વ આપે છે. બે, માર્કંડેયની ભક્તિ. માર્કંડેય ઋષિ શિવના પરમ ભક્ત હતા. તેમને માત્ર સોળ વર્ષનું આયુષ્ય હતું. જ્યારે યમરાજ તેમનો પ્રાણ લેવા આવ્યા, ત્યારે માર્કંડેયે શિવલિંગની આસપાસ ફરીને શિવની સ્તુતિ કરી. શિવે યમરાજને રોકીને માર્કંડેયને અમરત્વનું વરદાન આપ્યું. આ કથા શિવની કૃપા અને ભક્તોના રક્ષક તરીકેની ભૂમિકાને દર્શાવે છે. ત્રણ, નંદીની ભક્તિ. નંદી, શિવનો વાહન, તેમનો પરમ ભક્ત છે. શિવ પુરાણમાં વર્ણવ્યું છે કે નંદી શિલાદ ઋષિના પુત્ર હતા, જેમણે શિવની ભક્તિ દ્વારા અમરત્વ પ્રાપ્ત કર્યું. નંદી શિવના દ્વારપાલ અને ગણના નેતા તરીકે સેવા આપે છે. નંદીની ભક્તિ શિવના સરળ અને નિષ્ઠાવાન ભક્તનું પ્રતીક છે. આગળ મિત્રો, શિવના બાર જ્યોતિર્લિંગની વાત કરીએ તો શિવના બાર જ્યોતિર્લિંગ શિવની દિવ્ય શક્તિના કેન્દ્રો છે. આ જ્યોતિર્લિંગો ભારતના વિવિધ ભાગોમાં આવેલા છે અને દરેક સાથે એક રહસ્યમય કથા જોડાયેલી છે. આજે અમે તમને દરેક જ્યોતિર્લિંગની સંક્ષિપ્ત કથા પણ જણાવીશું. મિત્રો, સૌપ્રથમ આવે છે એક, સોમનાથ, ગુજરાત. સોમનાથ જ્યોતિર્લિંગ ગુજરાતના પ્રભાસ ક્ષેત્રે આવેલું છે. શિવપુરાણ અનુસાર ચંદ્રએ દક્ષના શાપથી મુક્તિ મેળવવા માટે શિવની તપસ્યા કરી અને શિવે તેને આશીર્વાદ આપ્યા. આ જ્યોતિર્લિંગ શિવની કૃપાનું પ્રતીક છે. બે, મલ્લિકાર્જુન, આંધ્રપ્રદેશ. શ્રીશૈલમાં આવેલું મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ શિવ અને પાર્વતીના સંયોજનનું પ્રતીક છે. એક કથા અનુસાર શિવ અને પાર્વતીએ પોતાના પુત્રો ગણેશ અને કાર્તિકેયની સ્પર્ધાને શાંત કરવા આ સ્થળે પ્રકટ થયા. ત્રણ, મહાકાલેશ્વર, મધ્યપ્રદેશ. ઉજ્જૈનમાં આવેલું મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ શિવના મહાકાલ રૂપનું પ્રતીક છે. આ સ્થળે શિવે એક દાનવનો નાશ કરીને ભક્તોનું રક્ષણ કર્યું હતું. ચાર, ઓમકારેશ્વર, મધ્યપ્રદેશ. નર્મદા નદીના કિનારે આવેલું ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ શિવના ઓમકાર સ્વરૂપનું પ્રતીક છે.
આ સ્થળે શિવે વિંધ્ય પર્વતની તપસ્યાને સ્વીકારી હતી. પાંચ. કેદારનાથ, ઉત્તરાખંડ. હિમાલયમાં આવેલું કેદારનાથ જ્યોતિર્લિંગ શિવના યોગી સ્વરૂપનું પ્રતીક છે. પાંડવોએ મહાભારત પછી શિવની ક્ષમા મેળવવા માટે આ સ્થળે તપસ્યા કરી હતી. છ. ભીમાશંકર, મહારાષ્ટ્ર. ભીમાશંકર જ્યોતિર્લિંગ શિવના રુદ્ર રૂપનું પ્રતીક છે. આ સ્થળે શિવે ભીમાસુર નામના દાનવનો નાશ કર્યો હતો. સાત. વિશ્વનાથ, ઉત્તર પ્રદેશ. કાશીમાં આવેલું વિશ્વનાથ જ્યોતિર્લિંગ શિવના વિશ્વેશ્વર રૂપનું પ્રતીક છે. કાશીને મોક્ષનું દ્વાર માનવામાં આવે છે. આઠ. ત્ર્યંબકેશ્વર, મહારાષ્ટ્ર. ગોદાવરી નદીના કિનારે આવેલું ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ શિવના ત્રિનેત્ર રૂપનું પ્રતીક છે. આ સ્થળે શિવે ગૌતમ ઋષિની તપસ્યાને સ્વીકારી હતી. નવ. વૈદ્યનાથ, ઝારખંડ. વૈદ્યનાથ જ્યોતિર્લિંગ શિવના ચિકિત્સક રૂપનું પ્રતીક છે. આ સ્થળે શિવે રાવણની ભક્તિને સ્વીકારી હતી. દસ. નાગેશ્વર, ગુજરાત. નાગેશ્વર જ્યોતિર્લિંગ શિવના નાગેશ્વર રૂપનું પ્રતીક છે. આ સ્થળે શિવે દારૂક નામના દાનવનો નાશ કર્યો હતો. અગિયાર. રામેશ્વર, તમિલનાડુ. રામેશ્વર જ્યોતિર્લિંગ શિવ અને શ્રી રામના સંબંધનું પ્રતીક છે. શ્રી રામે રાવણનો વધ કર્યા પછી આ સ્થળે શિવલિંગની સ્થાપના કરી હતી. બાર. ઘૃષ્ણેશ્વર, મહારાષ્ટ્ર. ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ શિવના કૃપાશીલ રૂપનું પ્રતીક છે. આ સ્થળે શિવે એક ભક્તની પ્રાર્થના સ્વીકારી હતી. મિત્રો, હવે આપણ શિવનું આધ્યાત્મિક મહત્વની વાત કરીએ તો શિવની રહસ્યમય કથા ફક્ત પૌરાણિક નથી, પરંતુ તેમાં ઊંડું આધ્યાત્મિક મહત્વ છે. શિવ યોગ, ધ્યાન અને આધ્યાત્મિક જ્ઞાનના પ્રતીક છે. તેમનું નંદી બળદ ધર્મનું પ્રતીક છે, જ્યારે તેમનું ત્રિશૂળ ઈચ્છા, ક્રિયા અને જ્ઞાનનું પ્રતીક છે. શિવનું ડમરૂ બ્રહ્માંડના નાદ, ધ્વનિનું પ્રતીક છે, જે સૃષ્ટિની શરૂઆત દર્શાવે છે. શિવની ભસ્મ નશ્વરતાનું પ્રતીક છે, જે માનવને જીવનની અસ્થાયીતા યાદ અપાવે છે. શિવનું તાંડવ નૃત્ય બ્રહ્માંડના સંહાર અને સૃષ્ટિનું પ્રતીક છે. નટરાજ સ્વરૂપમાં શિવનું આ નૃત્ય બ્રહ્માંડના ચક્રને દર્શાવે છે. શિવના મંત્રો, જેમ કે મહામૃત્યુંજય મંત્ર, આધ્યાત્મિક શાંતિ અને મોક્ષનો માર્ગ બતાવે છે. શિવની ભક્તિ યોગ અને ધ્યાન દ્વારા આંતરિક શાંતિ અને જ્ઞાનની શોધમાં મદદ કરે છે. શિવનું યોગી સ્વરૂપ દર્શાવે છે કે આધ્યાત્મિકતા દ્વારા જ માનવ પોતાના અંતર્મનને સમજી શકે છે. મિત્રો, શિવની ભક્તિ આજે પણ લોકોને પ્રેરણા આપે છે. શ્રાવણ માસ અને મહાશિવરાત્રિ શિવની ભક્તિના મુખ્ય પર્વો છે.
શ્રાવણ માસમાં શિવભક્તો ઉપવાસ, શિવલિંગ પર જળાભિષેક અને રુદ્રાભિષેક કરે છે. મહાશિવરાત્રિની રાત્રે શિવની ઉપાસના દ્વારા ભક્તો આધ્યાત્મિક જ્ઞાન અને મોક્ષની શોધ કરે છે. આજના યુગમાં શિવનું સ્વરૂપ યુવાનોને યોગ, ધ્યાન અને આધ્યાત્મિકતા દ્વારા જીવનનું સંતુલન જાળવવાની પ્રેરણા આપે છે. શિવની સરળતા અને ગહનતા આજના તણાવગ્રસ્ત જીવનમાં શાંતિનો માર્ગ બતાવે છે. અને મિત્રો, અંતમાં શિવજીની રહસ્યમય કથા એક આધ્યાત્મિક યાત્રા છે, જે બ્રહ્માંડના રહસ્યોને ઉજાગર કરે છે. શિવનું સ્વરૂપ, લીલાઓ અને ભક્તિનું મહત્વ માનવજાતને જીવનના સત્ય, ધર્મ અને આધ્યાત્મિકતાનો માર્ગ બતાવે છે. શિવ એક એવા દેવ છે જેમની ભક્તિમાં સરળતા અને ગહનતા બંને સમાયેલી છે. તેમની રહસ્યમય કથા આજે પણ લાખો ભક્તોના હૃદયમાં વસે છે અને તેમને જીવનના ઉદ્દેશ્ય તરફ દોરી જાય છે. તો મિત્રો, આ હતી શિવજીની અનંત કથા. જો મિત્રો વિડિયોની માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. વિડિયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપ સૌનો આભાર. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.